નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર અનામત પર સુપ્રીમ કોર્ટના સાત જજની સંવિધાનિક પીઠનો મોટો નિર્ણય સામે આવ્યો. અનામત પર સુપ્રીમ કોર્ટે મોટો નિર્ણય સંભળાવ્યો, જેમાં સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે એસસી એસટી કોટામાં જાતિ આધારિત ભાગીદારી શક્ય છે, કોટામાં સમાનતાની વિરુદ્ધ નથી. સુપ્રીમ કોર્ટનું એમ પણ કહેવું છે કે જાતિઓને અલગથી હિસ્સો આપી શકાય છે. અનુસૂચિત જાતિમાં સબ કેટેગરી સંભવ છે તથા જનજાતિમાં પણ સબ કેટેગરી સંભવ છે. સાત જજની સંવિધાનિક પીઠે આ મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો, જેમાં સુપ્રીમ કોર્ટે ગુરુવારે એસસી અને એસટી કેટેગરીમાં પેટા વર્ગીકરણની પણ માન્યતા પર પોતાનો ચુકાદો આપ્યો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર પાટણથી સામે આવી રહ્યા છે. પાટણમાં સામાન્ય વરસાદમાં જ રોડ તૂટી ગયા હોવાનું સામે આવ્યું, જેમાં વરસાદને કારણે કાસા ગામે બનાવેલ આરસીસી રોડ તૂટી ગયા હોવાનું સામે આવ્યું. દોઢ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો. આટલો ખર્ચો કર્યા પણ માત્ર થોડો જ વરસાદમાં રોડ તૂટી ગયા હોવાનું સામે આવી રહ્યું છે. દોઢ કરોડ રૂપિયાના ખર્ચે પાટણમાં કાસા ગામે આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો અને આ આરસીસી રોડ બનાવવા પાછળ આટલો ખર્ચો કર્યા પછી પણ થોડા જ વરસાદમાં રોડ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર હિમાચલમાં આભ ફાટ્યું. આજે સવારે હિમાચલ પ્રદેશના ત્રણ જિલ્લામાં આભ ફાટવાથી ભારે તબાહી સર્જાઈ છે. આજે સવારે વાદળ ફાટવાને કારણે શિમલાના રામપુર, કુલ્લુમાં તથા મંડીમાં પાણી સાથે કાટમાળ પણ આવી પડ્યો હતો. પચાસથી વધુ લોકો ગુમ છે અને ત્રણ લોકોના મૃતદેહ પણ મળી આવ્યા છે. એનડીઆરએફ અને એસડીઆરએફનું ટીમ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. રાજ્યના મુખ્ય પ્રધાન સુખવિંદર સિંહે સુખુને શિમલામાં રામપુરમાં રેસ્ક્યુ ઓપરેશનની સમીક્ષા કરી અને બેઠક યોજી અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર પંચમહાલ જિલ્લામાં પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવાનું કૌભાંડ સામે આવ્યું. પંચમહાલમાં પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવાનું મોટું કૌભાંડ ઝડપાયું છે, જેમાં જિલ્લાના સંખ્યાબંધ પ્રોપર્ટી કાર્ડ ખોટી રીતે ઇસ્યુ કરવામાં આવ્યા છે. આ બાબતે જિલ્લા કલેક્ટરને ધ્યાને પ્રોપર્ટી કાર્ડ આવતા ભાંડો ફૂટ્યો છે. હાલ તો પાંત્રીસો જેટલા પ્રોપર્ટી કાર્ડનું કૌભાંડ હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડની કચેરીથી કૌભાંડ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. એનઆઈસી અને ગાંધીનગરની ટીમો તપાસ હાથ ધરી છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. સાબરકાંઠાના પહાડોને ગ્રીનરી બનાવવા માટે ડ્રોનનો ઉપયોગ કરાયો. સાબરકાંઠાના વિજયનગર તાલુકાના પહાડોને ગ્રીનરીથી વધુ સજ્જ બનાવવા માટે વન વિભાગ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરીને વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. અંતરિયાળ પોળો વિસ્તારની આજુબાજુ વૃક્ષો વાવવા માટે નવતર પ્રયોગ શરૂ કરાયો છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા વીસ હેક્ટર જમીનમાં ડ્રોન દ્વારા વૃક્ષારોપણ કરાયું અને આગામી સમયમાં પણ આવી જ રીતે કાર્યો હાથ ધરવામાં આવશે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર. મહેસાણા જિલ્લાના થોળ ગામમાંથી પંદરથી વધુ પુરાતન કાળની જૈન પ્રતિમાઓ મળી આવી. મહેસાણા જિલ્લામાંથી જૈન પ્રતિમાઓ મળી આવી છે, જેમાં મહેસાણા જિલ્લાના થોળ ગામમાં પુરાતન કાળના સમયની જૈન પ્રતિમાઓ મળી આવી. ખોદકામ કરવા દરમિયાન ગામમાંથી પંદર કરતાં વધારે જૈન પ્રતિમાઓ મળી આવી અને એક સાથે ગણેશજીની પ્રતિમા પણ મળી આવી છે. હાલમાં જૈન શ્રેષ્ઠી પ્રતિમાઓ જોવા માટે આવી પહોંચ્યા છે. થોડા વિસ્તારમાં મળેલી આ પંદરથી વધુ પ્રાચીન મૂર્તિઓ કેટલી પૌરાણિક છે તે અંગે પણ હવે વધુ તપાસ હાથ ધરવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. સદનના ચોમાસુ સત્રમાં બજેટ પર ચર્ચા બની તેજ. સદનના ચોમાસુ સત્રમાં બજેટ દરમિયાન ચર્ચામાં બંને ગૃહોએ ભારે હોબાળો કર્યો હતો. સાંસદોને પ્રશ્ન પૂછવા અને સંબોધવા માટે તક આપવામાં આવે છે, ત્યારે આપ સાંસદ રાઘવ ચડ્ડાએ આજે એક સવાલ કર્યો હતો, જે સાંભળતા જ અધ્યક્ષ જગદીપ ધનખડે રમૂજ અંદાજમાં સવાલ કર્યો. રાઘવ ચડ્ડાએ બજેટ પર ચર્ચા દરમિયાન રાજ્યસભાના ઉપાધ્યક્ષ જગદીપ ધનખડને સંબોધતા કહ્યું કે મારો પ્રશ્ન ભારતીય રાજકારણમાં યુવા ભાગીદારી અંગે છે અને હું તમને બનાવવા માંગુ છું. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. રાજકોટમાં વરસાદ બાદ ઠેર ઠેર ખાડા રાજ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ હતી, જેને લઈને અનેક જિલ્લાઓમાં વરસાદ પણ જોવા મળ્યો. ત્યારે રાજકોટમાં વરસાદ બાદ હવે ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે, જેમાં રાજકોટમાં આજી ડેમ ચોકડી સર્કલ પર ખાડા જોવા મળી રહ્યા છે. વરસાદ બાદ હવે રાજકોટના અનેક વિસ્તારોમાં ખાડા જોવા મળ્યા, ત્યારે ઠેર ઠેર ખાડા પડવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આજી ડેમ ચોકડી સર્કલ નજદીક ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે, જેને લઈને રાહદારીઓ અને વિદ્યાર્થીઓને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. એસએમસીની સામાન્ય સભામાં ખાડીપુરનો મુદ્દો ગુંજ્યો. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ખાડીપુરનો મુદ્દો ગુંજ્યો છે.
એસએમસીની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટરે ખાડીપુરનો મુદ્દો ઉઠાવ્યો હતો અને આક્ષેપો કર્યા હતા. ભાજપના કોર્પોરેટરે આક્ષેપો કરતા કહ્યું કે ગેરકાયદેસર મદરસા અને ગેરકાયદેસર કતલખાનાના ખાડીપુરનું કારણ છે. તેમણે વધુમાં કહ્યું કે લિંબાયત વિસ્તારમાં ગેરકાયદેસર કતલખાનામાં વધારો થયો છે. વધુમાં ભાજપના કોર્પોરેટર દ્વારા ગેરકાયદેસર મદરસાઓ દૂર કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. અમદાવાદ શહેરમાં ભારે પવન સાથે વરસાદ થયો શરૂ. અમદાવાદ શહેરમાં અત્યારે ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. તમને જણાવી દઈએ કે આજે સમગ્ર રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ છે. આવતીકાલથી ફરી વરસાદી સિસ્ટમ બનશે. તેમજ રાજ્યમાં બેથી ચાર ઓગસ્ટ દરમિયાન અતિભારે વરસાદની આગાહી છે. અમદાવાદના ગોતા, સોલા, થલતેજ, ઇસ્કોન ચાર રસ્તા, વસ્ત્રાલપુર તથા શિવરંજ, પ્રહલાદનગર સહિતના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે મેઘરાજા વરસી રહ્યા છે. ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકોને ભારે વરસાદને કારણે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. છેલ્લા ચોવીસ કલાકમાં આટલા તાલુકામાં વરસાદ નોંધાયો. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં છેલ્લા ચોવીસ જ કલાકમાં રાજ્યના એકસો ને બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો. હવામાન વિભાગ દ્વારા હજી આગામી ચાર દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનનો સરેરાશ એકસઠ પોઈન્ટ તેર ટકા વરસાદ નોંધાયો છે. સાથે જ આજે રાજ્યભરમાં દિવસભર હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. નડિયાદ શહેરમાં ધોધમાર વરસાદ. નડિયાદ શહેરમાં થોડા દિવસના વિરામ બાદ ફરી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના શ્રેયસ ગરનાળામાં વરસાદી પાણી ભરાયા છે અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે તથા નડિયાદ અને તેની આસપાસના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી વરસી રહ્યા છે. બપોરે ત્રણ વાગ્યા સુધી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. અમદાવાદ શહેરમાં ટ્રાફિક સમસ્યા મુદ્દે હાઈકોર્ટમાં સુનવાણી હાથ ધરાઈ. અમદાવાદ શહેરમાં ટ્રાફિક સમસ્યાને લઈને આજે હાઈકોર્ટમાં સુનવાણી હાથ ધરાઈ હતી. અરજદાર દ્વારા હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. હાઈકોર્ટમાં અરજી કરતા અરજદારે જણાવ્યું કે અમદાવાદ શહેરમાં લોકો ગેરકાયદેસર પાર્કિંગ કરે છે. અમદાવાદ શહેરમાં પાર્કિંગ વ્યવસ્થાના અભાવે સમસ્યાઓ વધી રહી છે. વધુમાં અરજદારે કહ્યું કે ટ્રાફિક ડ્રાય ગણતરીના જ વિસ્તારોમાં કરવામાં આવે છે. અમદાવાદમાં ટ્રાફિક સમસ્યાને લઈને અરજદાર હાઈકોર્ટમાં કરેલ અરજી પર સુનવાણી હાથ ધરતા હાઈકોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ફેસલો કહેવામાં આવ્યો છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. ભાવનગરના મહુવામાં નવા ટોલ ટેક્સને લઈને સ્થાનિકોએ નોંધાવ્યો ઉગ્ર વિરોધ. ભાવનગરના મહુવામાં નવો ટોલ ટેક્સ બનવાની સાથે જ વિરોધ શરૂ થયો છે. આસપાસના ગામોના સ્થાનિકોનું કહેવું છે કે રોજ એક જ રોડ પરથી નીકળવાનું હોય છે અને ગામના સ્થાનિકો હોવાથી ટોલ ટેક્સ ભરવો શક્ય નથી, જેને લઈ જ્યાં એને આજે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. તો અધિકારીઓએ સ્થાનિકો સાથે મિટિંગ યોજી અને નિરાકરણ લાવવા માટે સાંત્વના આપી હતી. ટોલટેક્સ મુદ્દે લોકો એકઠા થઈને વિરોધ નોંધાવ્યો ત્યારે સ્થાનિકો સાથે તંત્રની મધ્યસ્થની હાઈવે ઓથોરિટી સાથે બેઠક યોજવામાં આવી હતી.